નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૈત્રી નવરાત્રિના પાવન દિવસો અને આ જ પાવન દિવસોમાં એક મંગલકારી શુભ દિવસ એટલે આઠમનો દિવસ, અષ્ટમીનો દિવસ. સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં જોવા જઈએ તો આ ચૈત્રી નવરાત્રિનું ખૂબ મહત્વ રહેલું હશે. મા અંબાની ભક્તિ, મા અંબાની આરાધના કરવા માટે અનેક ભક્તો અનેક રીતે તપ કરતા હોય છે. હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે તે Vadodara શહેરના મધ્યમાં અંબા માતાની પોળ ખાતે અંબાજીનું અંબા માતાનું મંદિર આવ્યું છે, ત્યાં જ આવી પહોંચી છે. મૂર્તિના દર્શન ના કરો, એ એલાઉડ. અંબા માતાના પોળ ખાતે વર્ષો જૂનું અંબા માતાનું જે મંદિર છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ આવી રહી છે ને આપને અહીંયાથી દર્શન કરાવી રહી છે. આજે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અંબાની આરાધના, મા અંબાની સેવા અને તેની જ ભક્તિના ફળ સ્વરૂપે આજે જ્યારે અષ્ટમીનો દિવસ હોય, આ અષ્ટમીના દિવસે માઈ ભક્તોનો આનંદ અને ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી ભક્તો જે છે તે અહીંયા લાઈનમાં આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, આજના દિવસનું મહત્વની જો વાત કરીએ તો હવન, પૂજા પાઠ, ભક્તિ અને મા અંબાને રાજી કરવા માટે, મા અંબાને ભક્તિથી પ્રસન્ન કરવા માટે જ્યારે આજે મોટી સંખ્યામાં અંબા માતાના ભક્તો આજે અત્રે ઉપસ્થિત થઈ ગયા છે એ આરાધના કરવા માટે. આજના દિવસનું મહત્વની વાત કરીએ તો અષ્ટમીનો દિવસ છે, આઠમ કહેવાય. અનેક જગ્યાએ પૂજા અર્ચના થતી હોય છે, સમી સાંજે હવન પણ થતું હશે. અનેક રીતે ભક્તોમાં અંબાની ભક્તિ કરવા માટે અને મા અંબાને પ્રસન્ન કરવા માટે ભક્તિમાં લીન થતા હોય છે. આજનો દિવસનું મહત્વ ખૂબ વિશેષ રહેલું છે. આઠમના દિવસે અનેક લોકો બોલો અંબે માં કી જય, જય શ્રી અંબેના નાદ સાથે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. Vadodara શહેરના મધ્યમાં માંડવી પાસે જ અંબા માતાની પોળ આવી છે અને અંબા માતાની પોળ ખાતે તમામ માઈ ભક્તો ઉપસ્થિત થઈ ગયા છે. ચૈત્રી નવરાત્રીના પાવન દિવસો ચાલી રહ્યા છે અને આ જ દિવસો પવિત્ર માનવામાં આવે છે. પવિત્ર લોકો ઉપવાસ કરતા હોય છે, લોકો નિર્જળા ઉપવાસ કરતા હોય છે. તેમાંનો આજે આઠમો દિવસ એટલે કે અષ્ટમીનો દિવસ. અષ્ટમીના દિવસનું વિશેષ મહત્વ એ રહેલું હશે કે મા અંબાને રાજી કરવામાં, અંબાની ભક્તિ સાચા અર્થમાં તેઓ સુધી પહોંચે તે અંતર્ગત અંદરનો નહીં બતાવું, ચિંતા ના કર. નિજ મંદિરમાં નજીકથી દર્શન કરવા. હા હા, મને ખ્યાલ છે.
ચુંદડી, શ્રીફળ અને હારફૂલ ચડાવી મા અંબાની ભક્તિ કરી રહ્યા છે. અહીંયા સાંજે જોશો તો ભક્તોનો માનવ મહેરામણ ઉમટ્યો હશે તેવા દ્રશ્યો હશે, કારણ આજે અષ્ટમીનો દિવસ છે. આજના દિવસનું પવિત્ર ખૂબ રહેલું છે. આજના દિવસનું મહત્વ પણ ઘણું રહેલું છે અને તે જ અંતર્ગત આ જ્યારે આ ભક્તોની ભીડ જોવા મળી છે Vadodara શહેરના મધ્યમાં માંડવી પાસે અંબા માતાની પોળ આવી છે, ત્યાં જ ના દ્રશ્યો બતાવી રહ્યા છે. સીધા દ્રશ્યો સ્પાર્ક ટુડે ન્યૂઝના ટેક કેમેરામાં તમે જે જોઈ રહ્યા છો. બે મિનિટ આજના મહત્વ વિશે. આજે અષ્ટમી છે, અંબા માતાના મંદિર ખાતે દર્શન કરવા માટે ઉપસ્થિત થયા છે, શું કહેવા માંગો? અષ્ટમીનો દિવસ છે, દર્શન કરવા માટે અંબે માતાના પોળે પધાર્યા છે, શું કહેવા માંગો છો?
આજે ચૈત્રી મહિનાની આઠમ છે અને વર્ષોથી ઘણા ભક્તો આવે છે અને આઠમના દિવસે એટલું મહત્ત્વ છે કે માતાજી પર આસ્થા છે લોકોની કે દર વર્ષે આઠમ, ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ બંનેમાં ઘણા ભક્તો આવે છે. અને આ અંબા માતાનું મંદિર ઘણું પૌરાણિક છે, ઘણું જૂનું મંદિર છે. મારે દરેક ભક્તો અહીંયાથી આસ્થા લઈને આવે છે. માતાજીની પર એક વિશ્વાસ છે એ લોકોને કે અતૂટ પ્રેમ છે પ્રત્યેનો, એટલે ભક્તો અહીંયા આવતા રહે છે.
માતાજી પ્રત્યેનો અતૂટ પ્રેમ છે ને એના લીધે જ અહીંયા ભક્તો ઉમટી પડ્યા છે. મિત્રો, આ વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ પણ ઘણો છે. આઠમ હોય, ચૈત્રીની આઠમ હોય અને તે દિવસે વિશેષ મહિમા એ રહેલો.
એ જૈન છે પણ અહીં મંદિરે રોજ આવે છે, રોજ આવે છે, એટલે એમની પણ ઇન્ટરવ્યુ લઈ લો અમને. જરા માતાજી પ્રત્યે બે શબ્દ કહી દો. આપણે રોજ આવવાવાળા છીએ ને.
માતાજીના દર્શન ખાતે અનેક ભક્તો આવતા હોય છે, દરરોજે દર્શન કરવા માટે આવતા હોય છે. તેઓની સાથે એક મહારાજની સાથે વાતચીત કરીશું. જી, ચૈત્રી નવરાત્રીનો આઠમનો પર્વ છે, શું કહેવા માંગો છો? ભારે ભક્તોની ભીડ અહીંયા જોવા મળી છે.
અહીં Gujarat માં બીજું સ્થાન છે અંબા માતાનું Gujarat માં, અને એ ભક્તો બહુ સારી રીતે આવે છે અને આસામની રીતે પુષ્કળ પબ્લિક આવે છે અને દર્શન બધા સારી રીતે કરે છે.
વહેલી સવારથી જ માઈ ભક્તોની અહીંયા ભીડ જોવા મળી રહી છે.
અંબા માતાના મંદિરે જ્યારે આ ભક્તોની ભીડ જોવા મળતી હોય તે આશીર્વાદ લેવા માટે માતાજીની આરાધના કરવામાં આવે છે. સંસારની અંદર જ્યારે સુખ દુઃખ આ બે નૈયા પર જીવવાનું હોય, આ બે પૈણા પર જીવવાનું હોય અને તે અંતર્ગત સુખમાં ક્યારે શકી ન જવાય અને દુઃખમાં મા અંબાની આરાધના કરતા કરતા ધીમે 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 જીવનને સાચા અર્થમાં ચરિતાર્થ થાય તે અંતર્ગત તમામ ભક્તો આશીર્વાદ લઈ રહ્યા છે, તમામ ભક્તો દર્શન કરી રહ્યા છે. ફૂલ અને ગુલાબ માટે પણ અહીંયા જે વેચાણ થતું હોય છે તે પણ ખૂબ મોટી માત્રામાં વેચાણ થઈ રહ્યું છે કે આજનો દિવસ જે છે તે આઠમનો દિવસ છે, અષ્ટમીનો દિવસ છે. ફૂલહાર ચડે છે ભગવાનને, માતાજીને ચૂંદડી ચડે છે, નારિયેલ ચડે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે જ્યારે ભક્તોમાં ખુશીનો એક આનંદ, ખુશીનો એક માહોલ જોવા મળતો હોય તે આજે વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી છે. આજના આ પાવન દિવસે, મંગલકારી શુભ દિવસે મા અંબા રાજી થાય, મા અંબા સાચા જ અર્થમાં તેઓની ભક્તિ કરી શકાવાય તે અંતર્ગત આ મંદિર વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે, એટલે મંદિરના નિજ દ્વારે દર્શન થઈ શકે છે, પરંતુ ત્યાં વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. તમામ લોકો દૂરથી દર્શન કરી રહ્યા છે. ભક્તોને ભક્તોની પ્રાર્થના મા અંબા સ્વીકારતી હોય તે અંતર્ગત આજના દિવસનું મહત્વ એ ચૈત્રી નવરાત્રીની અષ્ટમીનું છે, આઠમનું છે. સાંજે જ્યારે હવન પૂજા કરવામાં આવશે ત્યારે આ મંદિરે જ પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય તેટલા મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળશે. ચૈત્રી નવરાત્રીનો મહામંગલકારી શુભ દિવસ એટલે કે આજે અષ્ટમીનો દિવસ, આઠમનો દિવસ. સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં આજના દિવસનું ખૂબ મહત્વ રહેલું હશે. મા અંબાની આરાધના કરવા માટે, મા અંબાની ભક્તિ કરવા માટે અનેક ભક્તો અનેક માનતા રાખતા હોય છે. આજે Vadodara શહેરના માંડવી પાસે જ અંબા માતાનું જી, શું કહેવા માંગો છો?
જય જય અંબે, જય જય બહુચર.
આજે અહીંયા દર્શન કરવા માટે પધાર્યા છો,
અહીંયા માતાજીનો બહુ જ પ્રતાપ છે. દરેક મનની ઈચ્છા બધાની પૂરી થાય છે અને નવરાત્રમાં અને ચૈત્રી નવરાત્રમાં અને આસો નવરાત્રમાં તો બહુ જ મહત્તમ છે. જય મા, જય જય અંબે.
દર્શન કરવા માટે આવો છો, કેટલા ખુશ છો?
ઓ બહુ જ ખુશ છે, બહુ જ, એટલે બહુ જ ખુશ છે. અંબાજી મોટું જે મંદિર છે એના જેવા જ એક દર્શન થાય છે અને અહીંયા બહુ જ પ્રતાપ છે.
જય અંબે જય અંબેના નાદ સાથે તમામ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એ ઉત્સાહ Vadodara શહેરના અંબા માતા અંબા માતાના પોળ પાસે જે અંબા માતાનું મંદિર આવ્યું છે ત્યાં જ ભક્તોની વહેલી સવારથી કતારો જોવા મળી છે. સમી સાંજે અહીંયા અનેક પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે એટલા બધા મોટી માત્રામાં ભક્તો પધારશે. મિત્રો, આવા તમામ જે મંદિરો છે, પૌરાણિક મંદિરો છે, વિધિ વિધાન સાથે અહીંયા પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. મહત્વ બાબત એ છે કે આ મંદિર વર્ષો જૂનું છે, પૌરાણિક મંદિર છે. આ મંદિરની વિશેષતા પણ છે, પરંતુ આજના દિવસ એટલે કે અષ્ટમીના દિવસે વિશેષ મહત્વ રહેલું હશે. અનેક જગ્યાના મંદિરના દર્શન આપણે કરાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહો Spark Today News સાથે. કેમેરામેન જીતુ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.